નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વન પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, તો પાલીતાણમાં સૌથી વધારે વરસાદ પડવાથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે. છેલ્લા ચોવીસ કલાકથી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે, જે અંતર્ગત ભાવનગર આજે સવારે છથી દસ વાગ્યા સુધી પાંચ તાલુકામાં વરસાદ થયો છે. આજે વહેલી સવારથી ભાવનગરના પાંચ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ઉનાળુ પાક લેતા ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ સમાન બન્યો છે. આજે પાંચ જિલ્લામાં રેડ એલર્ટ. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સત્તર જૂને અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, તાપી, ડાંગ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત પહેલા જ પ્રી મોન્સૂન ગતિવિધિઓ સક્રિય થઈ ગઈ છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં રાજ્યના કેટલાક ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પવન ફૂંકાવા સાથે મધ્યમથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના ઘણા જિલ્લાઓમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈ આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે આજથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે અને આવતીકાલથી રાજ્યમાં ચોમાસું વધુ સક્રિય થશે. અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે વરસાદ પડશે અને રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પાંચ દિવસ વરસાદની આગાહી. ચોમાસાની સત્તાવાર શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના વિવિધ શહેરો અને ગામડાઓમાં વરસાદી માહોલ સર્જાયો છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. વરસાદના કારણે ખેડૂતો ખુશ છે અને તેઓ નવા પાકના વાવેતર માટે તૈયારીઓ કરી રહ્યા છે. જે સ્થળે પાણી ભરાયા છે ત્યાં તંત્ર દ્વારા મદદ પહોંચાડવાની તજવીજ હાથ ધરાઈ છે.
આજે વહેલી સવારથી રાજ્યભરના વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદ હાલમાં શરૂ થઈ ગયો છે. શહેરના Naroda, Nikol, Odhav, Bapunagar, Thakkarnagar, S G highway, Mansi, Bodakdev, Vejalpur, Pakwan, ISKCON, satellite, Navrangpura સહિતના વિસ્તારમાં વરસાદ વરસાદ વરસી રહ્યો છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન શરૂ થઈ ચૂક્યું છે અને ચોમાસાને લઈ હવામાન વિભાગે જાહેરાત કરી છે. રાજ્યમાં વેરાવળ, ભાવનગર, વડોદરાથી ચોમાસાનું આગમન શરૂ થયું છે. સત્તર જૂનની આગાહી. રાજ્યમાં સત્તર જૂને જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં મેઘગર્જના સાથે અત્યંત ભારે વરસાદને પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. અઢારથી ઓગણીસ જૂનના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બારમી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. જેમાં જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દાહોદ, છોટા ઉદેપુર સહિતના જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી છે. થોરાળી નદી પર ચેકડેમ ઓવરફ્લો. અમરેલી જિલ્લાના અનેક તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજુલા, સાવરકુંડલા, બાબરા, ધારી, બગસરા અને ખાંભામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. સાવરકુંડલાના થોરાળી નદી ઉપર ચેકડેમ ઓવરફ્લો થતાં નેરડામાં બળદગાડા સાથે પિતા પુત્ર તણાયા હતા. આ ઘટનામાં પાણીમાં તણાવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. આ ઉપરાંત ફલકુ અને મેરામણ નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે.